ગુજરાતના ખૂણે એક એવું ગામ છે જ્યાં સૂરજ આથમે એટલે જિંદગી પણ આથમી જાય છે, જ્યાં મોબાઈલમાં નેટવર્ક શોધવા પણ પહાડ ચડવા પડે છે અને પાણી માટે માઇલો સુધી પદયાત્રા કરવી પડે છે. વડગામનું કરમાવત ગામ જે નકશા પર તો છે પણ વિકાસની ફાઇલમાં ક્યાંક ખોવાયું હોય તેવું લાગી રહ્યું છે. વડગામ તાલુકાના જલોત્રા ગ્રામ પંચાયતનું કરમાવત ગામ અહીંયા પ્રવેશતા જ તમને અહેસાસ થશે કે તમે કદાચ 18મી સદીમાં આવી ગયા. ચોમાસામાં કાદવનું સામ્રાજ્ય અને ઉનાળામાં ધૂળની ડમરીઓ આજ અહીંયાના નસીબમાં લખાયેલું હોય તેવું લાગે છે. વર્ષોથી નેતાઓ તો આવે છે, વોટ માંગે છે, પાક્કા રસ્તાના વાયદા આપીને ચાલ્યા જાય છે, પણ હકીકત એ છે કે આજે પણ અહીંયા એમ્બ્યુલન્સ પહોંચી શકતી નથી. માંદગીના સમયે દર્દીને ખાટલામાં ઉચકીને મેઇન રોડ સુધી લાવવા પડે છે. શું આજ આપણો વિકાસ છે એ સવાલ જરૂરથી થાય.
લાઇટની પણ સુવિધા નથી અને અમારે ભણવા જવાની પણ સુવિધા નથી. અમે 5 કિલોમીટર ચાલતા જઈએ છીએ અને ચાલતા આવીએ છીએ. અમારે ભણવું હોય તો અમે દીવાના અજવાળે ભણીએ છીએ. અમારું લેસન પણ પૂરું થતું નથી. અમારે ચોમાસામાં બહુ વરસાદના કારણે પાણી ભરાઈ જવા હોવાથી અમારે જઈ શકાતું નથી.
કરમાવતમાં પાણીની સુવિધા નથી અને વીજળી જેવું કોઈ સુવિધા નથી. અમારે રાંધણ કરવું હોય તો દીવાના સહારે રાંધણ કરીએ છીએ ને રાત્રે અમારે છોકરાને ભણવામાં બહુ મુશ્કેલી પડે છે. ને અમારે આંગણવાડી થોડી દૂર હોવાના કારણે અમારા બાળકો કંઈ સુવિધા મેળવી શકતા નથી.
આવે એટલે પાણી રહેતું નહીં ને અમને આ પાણીનું જળ યોજનાનું કોઈ આ નળનું ને પાણીનું થોડુંક થોડું અમને કરી આલ્યું હોત તો પાણીનું અમારે સારું રહત. ત્યારે તો અમે આ કરમાવત જૂના કૂવાથી ભરો છો. આ જૂનો કૂવો હોય એમાંથી ભરો છો. હા, અને પછી ઉનાળો આવે એટલે પાણી એ થઈ રહે એટલે પછી આ બોરો ઉપરથી જવું પડે. આ નવસારી છોડીને તો 2 કિલોમીટર 2.5 કિલોમીટર દૂર છે.
તો ડિજિટલ યુગની વાતો વચ્ચે કરમાવતની રાતો આજે પણ દીવા અને ફાનસના ભરોસે છે. વીજળીના અભાવે આખું ગામ અંધકારમાં ગરકાવ છે. એટલું જ નહીં, પાણી માટે અહીંયાની મહિલાઓએ વહેલી સવારથી જ સંઘર્ષ કરવો પડે છે. નળ નથી, નથી બોર, માત્ર વલખા મારે છે અહીંયાના લોકો. શિક્ષણની સ્થિતિ તો એથી બદતર છે. ગામમાં ન તો શાળા છે, ન આંગણવાડી. ભૂલકાઓ ભણવા માટે સીમાડા વટાવવા પડે છે. પરિણામે અનેક દીકરા દીકરીઓનું ભવિષ્ય અધ્ધરતાલ છે.
વડગામ તાલુકાનું જલોત્રાનું કરમાવત ગામ, પાલનપુર તાલુકાનું હાથીદરા જોડે સુલીપાણી ગામ હોય, આ બંને ગામના અંદર અહીંયા લગભગ 70 જેટલા પરિવારો અને ત્યાં લગભગ 300થી 400 જેટલા પરિવારો, ત્યાં 350થી 400 જેટલા દાવાઓ પેન્ડિંગ છે. અહીંયા પણ 15થી 17 જેટલા દાવાઓ 2001થી મળીને અને સંપૂર્ણ વિગતે એમને દાવાઓ ફોર્મ ભરીને તાલુકા કક્ષાએ મોકલેલા છે, પરંતુ સરકાર વહીવટતંત્ર દ્વારા એમને કોઈ પણ જાતના દાવાઓ મંજૂર કરવામાં આવ્યા નથી.
જવામાં રસ્તો નથી. ચોમાસા શિયાળે અમારા બાળકો ભણવા કઈ રીતે જઈ શકે? અને પાણી પીવાની આ ગામની અંદર કોઈ જળ છે નળથી સુવિધા નથી. અમારા લોકો કઈ રીતે પાણી પી શકે? અમારા છોકરા વીજળી નથી, કઈ રીતે અભ્યાસ કરી શકે? અને ભણી ગણીને આગળ જાય તો અમારા છોકરા ભણવાની પણ મુશ્કેલી છે. દીવા તળે અંધારું છે.
40 કુટુંબો છે એ લોકોના બાળકોના અભ્યાસ માટે જે જલોત્રા પ્રાથમિક શાળા છે ત્યાં સર્વ શિક્ષા અભિયાન હેઠળ જે સ્કૂલ વાન છે એમને પ્રોવાઈડ કરવામાં આવે છે અને અંદાજિત 3થી 3.5 કિલોમીટરનું જે અંતર છે ત્યાં સુધી માટે આ સ્કૂલ વાનની વ્યવસ્થા સરકારશ્રી દ્વારા કરવામાં આવેલ છે.
તો અહીંયા ફોન કરવો હોય તો જીવ હથેળીમાં રાખી ટેકરા ચડવા પડે છે. ઇમરજન્સીમાં કોઈનો સંપર્ક કરવો અશક્ય છે. તંત્ર કહે છે કે આ ફોરેસ્ટ લેન્ડ છે એટલે કામ થતું નથી. અધિકારી દાવા કરે છે કે 1.17 કરોડની ગ્રાન્ટ વાપરી નાખી, પણ સવાલ એ છે કે જો ગ્રાન્ટ વપરાય તો કરમાવતની પ્રજા હજુ કેમ તરસ્યા અને અંધારામાં છે? શું ફોરેસ્ટ એક્ટ માનવ અધિકારથી ઉપર છે? સ્થળાંતરની વાતો થાય છે, પણ વર્ષોથી વસેલા લોકો પોતાની જમીન છોડે કઈ રીતે? તંત્ર પાસે કાગળ પર વિકાસ છે, પણ કરમાવત પાસે માત્ર નિશાસા. સવાલ એ છે કે સ્માર્ટ વિલેજના સપના જોતી સરકાર આ ગામના અંધારા ક્યારે દૂર કરશે? શું કરમાવતને ક્યારે એનો હક મળશે કે પછી દર વખતે માત્ર ઠાલા આશ્વાસન જ મળશે, એ હવે જોવાનું રહ્યું.